નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં ગઈકાલે ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટને છરી મારી દીધી હતી. ત્યારબાદ આજરોજ સવારે મણિનગરની ખાનગી હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થઈ ગયું હતું, જેને પગલે બાળકના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર માર્યો હતો અને શાળામાં તોડફોડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સગીર મુસ્લિમ આરોપી વિદ્યાર્થી શાહ આલમનો રહેવાસી છે અને મૃતક સિંધી સમુદાયનો હોવાનું જાણવા મળ્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક અને તેનો પિતરાઈ પણ આ જ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા અને મૃતકના પિતરાઈ સાથે અઠવાડિયા પહેલા જ આ સગીર આરોપી સ્ટુડન્ટને સીડીઓ ઉતરતી વખતે કોઈક મામલે બોલાચાલી થઈ હતી. દરમિયાન મંગળવારે બપોરે સ્કૂલ છૂટતા જ મૃતક સ્ટુડન્ટ બહાર આવ્યો હતો અને તે સ્કૂલની સામેના ભાગે મણિયાસા સોસાયટીના ગેટની નજીક પહોંચ્યો ત્યારે જ ઘાત લગાવીને બેઠેલા આ ધોરણ આઠના વિદ્યાર્થીએ તેની ઉપર વર્નિયરથી જીવલેણ હુમલો કર્યો હતો. આ સમયે અન્ય પાંચથી સાત જેટલા વિદ્યાર્થીઓ પણ હાજર હતા અને આધારભૂત માહિતી અનુસાર ધોરણ આઠના વિદ્યાર્થીએ સગીરને ઘા ઝીકી દેતા ડરી ગયેલો ઈજાગ્રસ્ત વિદ્યાર્થી ફરી એકવાર સ્કૂલના કમ્પાઉન્ડના પાછળના ભાગે દોડી આવ્યો હતો અને ત્યાં તે ફસડાઈ પડ્યો હતો. વધુ સારવાર માટે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ ઘટનાની જાણ થતાં જ અમદાવાદ પોલીસ દ્વારા સગીર આરોપીની અટકાયત કરવામાં આવી હતી. કમનસીબે આજે સવારે જ મણિનગરની ખાનગી હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત નિપજતા રોષે ભરાયેલા વિદ્યાર્થીના પરિજનોએ સ્કૂલે પહોંચીને પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર માર્યો હતો અને શાળામાં ભારે તોડફોડ પણ કરી હતી. સવાર સુધીમાં તો સ્કૂલની અંદર અંદાજિત બે હજારથી વધુ લોકો એકઠા થઈ ગયા હતા, જેને પરિણામે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સાચવવા માટે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. એટલું જ નહીં, પરંતુ વાલીઓનો આક્રોશ એ હદ સુધીનો વધી ગયો હતો કે પાર્કિંગમાં પડેલી બસો, ગાડીઓ અને ટુ વ્હીલરની પણ ભારે તોડફોડ મચાવવામાં આવી હતી. સ્કૂલ બિલ્ડિંગના દરવાજા તૂટતા અને કાચને પણ નુકસાન થતાં પોલીસે આ ઘટના સ્થળે આવીને વાલીઓને સમજાવવાની પણ કોશિશ કરી હતી. જો કે સ્થિતિ એટલી ભયાનક બની હતી કે પોલીસે સ્ટાફને બચાવીને બહાર લઈ જવામાં નવ નેજા પાણી ઉતર્યા હતા. મૃતક વિદ્યાર્થીને ન્યાય મળે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો પણ વાલીઓની પડખે જઈને ઊભા રહ્યા હતા, જેને પરિણામે અમદાવાદ પોલીસે સમગ્ર ઘટના ઉપર ચાંપતી નજર રાખવી પડી હતી. આજે સવારે જ મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હજી પણ સ્કૂલની બહાર ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ આ વિષયમાં તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા માટેનું મન પણ બનાવી દીધું છે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.